હા, લુગડો બુગડો હાબુ બાબુ શિખર પતી ગયું, અમુક કમ્પ્લીટ થઈ ગયું કામકાજ. દાદા.
હા.
શું કરી કર?
કોઈ નહીં, હું કરું?
કંટાળો આવે કે ચોક જઈશું.
મેલા આબુ ને.
હાબુ ને જ મેલ દીધો. ચેવો લુગડો કરો તો મેલો દાંત તું તો હું તો ધોયામ થાકી ગયો.
લે જવું નહીં.
અરે જો પેલા માધુજી છે બે.
ગામમાં જવું નહીં માધુજી? લે જોડે જતા આઈએ.
કેવું હે? લે જે. આ કુને ગગાજીએ મેલે કે તમે મેલે? ગગલા નું ઓગણામાં પાવા તું આજ તો ચો હવે વાંધો નહીં.
તો આ ગગલો ઘેર આ પાપડ મેલીન જી
ચોક આવશે પાડી દે તો બરાબર.
જો પાપડ હું કે પાછા એ પાપડ ગણીને ગયો છે પાછો.
લાગે.
કાઉન્ટર ઊંચું કરી રહ્યું છે.
મેલો ચા બા પીએ તાર.
ચા અત્યારે હું ચા મેલો, હારા ઘેર ખાવાનો ટાઈમ છે.
આજે તો તાર અમે હાલ લુગડો ધોઈને ઉભા થયા.
તો તમે જો મોડા એટલે
અમારે તો તારનું ધંધો ગયો દેવા.
આપણે ગામમાં જવું પડશે શાકભાજી લેવા.
અમે ગોમમાં હેડ્યા હતા હજી તો શાકભાજી લેવા.
શાકભાજી લેવા જો.
ચાન.
આ તો જી આવો જો તા ને અમે ઓડી આવો છો, ઉભા ઉભા લઈને ના આવો પાછા.
ના કરીએ અમે ઉભારું.
ના ના, પૈસા હોય તો લાવો કે.
ઓહો હાલ પૈસા નહીં મારા પાસે અત્યારે તો.
લાભ 20 રૂપિયા લો ખાલી શાકભાજીને.
એ તો બાકી લઈ લેવાનું, કાલ હાલ દેવાના. કે હમણાં હજુ આલી જઈએ, હજુ જોશે પર.
મજૂરીના કોઈ બાકી બાકી બોલતા હોય તો આલજો પા. તમે હાલો, અમારું નાથા પાનથી લેવાના તે લઈને તમને હાલ દેવી, મજૂરી કરેલી નહીં.
નાથા પાછા ના લેવાના.
મજૂર પીલા પાકવા જ્યાં હતા.
પીલા બાગા જે ચીકુ ખાવા ગયા હતા.
એ તો એવું લેવાનું ચોક તો ભૂસ્યા હતા.
હાલ તો જે નાખ્યો
અડધા તો આપશે કે.
અડધા તો હાલશે કે 200 ચાલતા હતા, હો હો તો હાલશે કે. હાલ તમે ખાલી હાલો 50 રૂપિયા યાર.
તો જો એને પાસે, મારા પાસે તો કોઈ નહીં હતા. જો ત્રીજો ખાલી, ત્રીજો ખાલી નું હાલું.
હા, માધુજી તો દર વખત આવું કરી. હમણાં તો શું હાલતા નહીં આવી રહ્યા ગગાજી પાસે ના આવ્યા તારના.
થતા નહીં મજૂરી એટલે લે ના ગામમાં જઈએ.
કોઈ નહીં તને અમે જે કોકનું વાળું કરીને લાવી.
હા જો ના ના નાથો છે, નાથા પર લેતા જો ઘેર જાઓ.
એ જ ભેગો જ થતો નહીં. અને આ તો જીવ
એ ઘેર તો ચો હોય, રસ્તામાં જો ને રસ્તામાં ફરતો હોય.
એ જો કઈ છે, જો વાર વાટો ભૂરી છે.
એક દાડો માર્યો હો ગગાજી માધુજી.
બખાડા લે કરવા જો તમે.
ના ના, ચરબી ગાંઠતું હોય ને ઓગણા મેળવાની જ હતી.
પાપડ નાઈ દેવો.
પાપડ હારા ડેરા જો આપડે પણ તેલ તો હતું નહીં તરવાનું, આમ તો તરવાના પાપડ.
ચોખા લાગુ આખા.
હું કરવું? તાબો ખાટલો આપણે મિલ દેવો.
હું તો ટોકન ના બોકર ગગલા ચશ્મા લઈ લેજે બેરા.
લઈ લે લઈ લે, લાગી દે.
લે પેન દે. ચશ્મા જોઈ જાય ના ગગલું.
અરે જોઈ જાય તો શું થઈ ગયું? ખાટલો ઉપાડજે તું.
ના હોર્યું ખાટલું હોર્યું પેલા બગાસી પાપડ
એ શું કરો લે
એટલે માધુજી આ કીધું પાપડ.
તમે? હેડો, એ પેલો આવશે તો હમણાં માનવ પેલું એ કરશે કે તમે પેલું એ કરાવરાય પાસે.
ઉઠાયા ચશ્મા તો.
ચશ્મા તો લીધ પણ હું કર લે અલ્યા ડેરા,
મેલ દે, મેલ દે પાછા.
રેડ હું કરી લે આપણ.
એક ચશ્મા તો હું કર લે હે.
હા જો જોજો હું કરી લે.
જાન મેલ દઉં એને પાવ તો આમાં 500 જ્યાં થઈ કે ચશ્મા લઈ જાય, એમાં તો પાછો લાકડી કાઢશે, બીવડાવશે.
ઓહો, એટલે જ કહું તમે આ બાજુ જ નહીં, આ બાજુ.
ચમ તમે ચમ ના પાડો?
આમ ફરીને આ બાજુ મારા ઘેર.
હા, એમ ફરી.
હા, એમ અવરું બોલતા ના.
હા, બીજું કેટલું વાળવાનું? દાડો ઊભી ના ડોશી કોઈ કરતી નહીં રે, લોહી પી જાય. બોદરો બોદરો હમો વાળવા નહીં રે ને આ દાડો ઉગે, આ દાંતે ઉપાડી નાહી ગયો, આ નાહી ગયો. હું આ કંટાળ્યા, આવી જિંદગી હોય હજુ કા પત્રો બત્રો ઢોકા દે ને કર પેલો કૂતરો બધું શું કરે બધો ભૂદરો. હા, ગોમમાં જવા દેવું. એટલે એટલે હું લાવે લે, હું રમો.
કોઈ લાયા નહીં લે, ડબલું લાવતા દોડતા દોડતા લેતા હતા ઘેર, કીધું કોમાવા નાતા.
આ ડબલું તો આ મેલા દે, મારે કોઈ મેઠું ગળા થાય.
લાવજો જો પૈસા.
એટલે આ ના પૈસા,
હા, ચમ ભૂલી ગયા? મજૂરી કરાવી સારી લાગે.
એટલે હું જ ગોમમાં જવાનું કરતો, પૈસા ઓગવા મારા પાસે રૂપિયો નહીં વાપરવા.
એટલે શાકભાજી ના નહીં એમાં પણ.
પૈસા તું પૈસા આલજે મન.
એટલે આ પૈસા એક જગ્યાએ લેવાના, હું લેવાનું અત્યારે જવાનું જ કરતો હતો, આ તમે આવી ગયા.
હા હા, હેડ અમે આવીએ, હેડ અમે આવીએ.
લેતા જા હેડ, લેતા.
ગોમમાં જવાનું હ
હા તે હેડ.
અમારા ઘર ગામમાં અમની થી આલીને અમે શાકભાજી લઈને ઘેર આવતા રહે. હેડ.
તો હેડો આપણે ગોમમાં જઈએ, પણ ઓભળો, તમારે મારે અંગાત નહીં આવવાનું, હું ઉભા રાખું ને એ જગ્યાએ ઉભું રહેવાનું.
હા હેડ. હા હા, તે અમે તો ઉભા રહે પણ પૈસા આલ દે છે એવું કે.
તો પેલો ભાઈ બધો બાર છે ને તો પૈસા નહીં આલે, એને એવું થાય ખબર, આ નાતું ઉછીના લેવા આવ્યો, બધો લઈને આવ્યો, એને થાય કે આ એક કાલ પાછા ઉછીના લેવા આવ્યું.
હારું હેડ જે તું ફટ લઈને હેડ.
તમારે ઉભું રહેવાનું સાઈડમાં હો,
હા હા, સાહેબ નો ઉભા રહે પણ હાલજો યાર શાકભાજી ના હાલ.
કશું બોલવાનું ને, ખાલી ઉભું રહેવાનું. એટલે એક ભાઈ પાસે લેવાના, ઉછીના લેવાના હતા.
હા, તે મને ગમે તે થાય અત્યારે અમે શાકભાજીના પૈસા હાલ દે અને મજૂરી પછી વારે ઘરે બોલાવતો ના કેવું આ રીતના રાખવું હોય.
મજૂરી અમે નહીં આવી ગયા અમે. ચમ કા અમારે હોમું હોળી આવે કે નહીં, હોળા થાપવાનો.
અમુ ના
અરે એ ઓળાયામાં પૈસાનું જરૂર છે.
તાન
પૈસા અત્યારે રોધવા નહીં જોવું.
હારો ગમેડો કરીએ,
હું ગમમાં હતા આવી રીતના આવી રીતના મહિનો જતો રહ્યો, હજી હાલી નહીં રહ્યો પૈસા.
કાંઈ
એટલે મહિનો જતો રહે ને તમે જતા રહો ગાતા હોય તો.
એટલે પણ મજૂરી કરાવી તો થોડા ઘણા હાલવાનું રે.
ના હોય તો ના પાડી દઈએ.
મજૂરી કરાવી સારી લાગે, પૈસા હાલવા નહીં.
એટલે એ તો ટાઈમ લાગે તા, તમે ટાઈમે આવ્યા હતા કોમ.
હારે હાલો ગોમમાં ગમે તેમ પાંચથી જેના પાંચથી લેવાના મને ગોમ વચ્ચે પૈસા હાલ દે. વાત હતી આપડે પૈસાની, પણ આમાં કેવું થયું
હા જાય.
આ પેલું લાલ ટોપાળું.
પાછું કે નાથોડા
પેલા દા તો ભૂઈ નાખી તું કાલ.
હા,
નાથોડા કે ખબર કે માણસો નીકળી ગયા આપણને કે.
આપણે કે મૂઠ મારા છે કો આપડે આમ કરીને.
અરે
ત્રણ જણા નીકળ્યા હે, ત્રણ જણા. ત્રણ જે કાલ તમને કીધા હતા ને એ રહ્યા ત્રણ નીકળ્યા હે. હોયથી તો નીકળી ગયા હે. ત્રણ જણા હે. ના, હું કશું નહીં બોલ્યો. ગમે તે થાય, જેટલા એરા હોમાં મળે એટલા તમારે સીધા ગાડી નાખી દેવાનું હ, ગમે તે થાય. ત્રણ જણા હ. એક ત્રણે ત્રણ પાઘડીઓ વાળા જ છે ગણો ને. પેલા જે આપણે મેન પકડવાનું છે, જે તમને ફોટો નાખ્યો ને એને આપણે પકડવાનો છે. હા, તે તમે આવી જાઓ હેડો. હા હા, રેડો.
ઓય, કેટલા આવો?
હો, આવી નહીં, હજી ફોન કરીએ, ઉભા રહો.
ફટાફટ ફોન કર, મારો ટાઈમ નહીં હેડ.
ફોન લગાય ફટાફટ, ફોન લગાય તો ઉપાડી જ લેવા આવ્યો.
બાર કર બોસ.
પેલા યાર ગગાજીને બોલી જાય ના ચાલે, પૈસા તો આવી જાય ગગાજીના. ફટ લઈને ફોન લગાવજે અબજે તું.
હલો, ચોકણ આપે પેલા શું કર્યું?
હા, કહું ગોમમાં નીકળી ગયા હું.
કોણ નીકળી ગયો ગમમાં?
હા, એ ત્રણ જણા નીકળ્યા ગોમમાં, વાત કરી ને યાર તમને.
કોણ નીકળી ગયો ગમમાં? ઓ
ફોન આવ્યો મન અત્યારે કેટલો હસી કહી દે તમને.
ચોકણ હશે એમ કમ્પ્લીટ લોકેશન
ગોમમાં ગોમમાં.
ગમો બેહવાન કર, બેહવાન કર.
ગામમાં હોય કે બજારમાં હોય, ઉપાડી જ લેવાના યાર. તો.
તો આલુ લે ઈવાને તો પૈસા જ ના લે.
અલે તમે હોય બેહો, હું પૈસા લઈને આવું.
હા, પેલું શાકભાજી લેતા હતી તું આવતો હોય તો.
કઈ એક કામ કરો, પેલા શાકભાજી વાળાની શાકભાજી લેતા તો હું પૈસા લઈને હાલ જ આવું.
હા હાલ આવજે.
આવો આવજો.
લે ઓને કા આબરૂ ગાટે ગોમ વચ્ચે તું શાકભાજી વાળો હું વિચારી પઈ.
પૈસા નહીં ન કર અમાર જોડે પૈસા હું નહીં
હું કહું ડેરા કોઈ નહીં, કિલો કિલો લઈ લેવા, અમે હાલશે તો પૈસા કે હા કિલો કિલો લઈ લેવાનું, ડુંગળી કિલો, પછી બધું બધું કિલો કિલો લઈ લેવાનું, ટોમેટો ને એવું બધું.
કિલો નહીં, 4-5 કિલો લઈ લઈએ. નાચ્યો હાલશે પૈસા, નાચ્યો હાલશે પૈસા તો.
હા ઓવ જ ને જાણ એ કોને પાન માગ.
પણ એ કોકના જોડે માગતો છે.
એટલે શાકભાજી તો ઘણું બધું પડ્યું કે આપણે.
આ તો રવિવાર નહીં પાવ.
પણ હું કહું આમાં કેવું થાય ખબર?
હા,
આજ તો ડુંગળી બટાકો લેવા, આજ તો વટોણા અને શાકભાજી બધું ભેગાવરું જ લઈ લઈએ.
ભાઈ ગારું.
ઓવા બધું ભેગાવરું મસ્ત શાક લઈએ.
હા, અલ્યા બેરા
પછી અલ્યા કોણ હે લ્યા?
કની ગાડી છે લે?
ક્યાં આવી લે? હા
કોક હશે હેડ, આપણને ખબર
ગાડી કેવડાવી કોરે મોટ
શું ને. અલ્યા બેરા મોઢો બંધેલો હું
હું નહીં કરતો. હા જરા દે એ તો વચ્ચે આવી જો.
લેટ જે આપણે શાકભાજી લેવા જઈએ.
એ ડેરા આવીએ પછી આગળ.
અલ્યા
તું ના ડેરા
પછી હેડ ને આપણે શાકભાજી લેવા. અલ્યા બેરા વાંકી લે કે.
આગળ આવતો રે તું, વાતો રે તું જલ્દી. એ એ એ એ એ
અલ્યા બેરા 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 અલ્યા બેરા
એ કોણ હો લે? અલે કોણ હો તમે? અલે કોણ હો તમે? અલે અલે કોણ હો લે? અલે ડેરા, અલે ડેરા કોણ હો લે?
અલ્યા બેરા અલે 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 બેલા,
બોલતો ના કે માર કરે.
અરે કોણ હોય તમે?
એ બંથા લે, બંથા તું એ
અલે અલે કોણ?
સોળો પણ કોણ હોય પણ નામ તો એ ભાઈ એ ભાઈ
અલે
બંથા
અરે બેરા, અલે અલે
એ કોણ હોય?
થાક, બંથા
એ
અલે કોણ હો તમે?
બંધા ખબર નહીં પડતી.
છોડી દો લે. એ કોણ હોય પણ ચોથી આ અમાનું લે લઈને હેડ્યા તમે.
બંથા લે, નક મુઢામ ડૂચો ગાલ દે હોય તારા. લાવજે લે ડૂચો લાય પેલો.
પણ ભાઈ તમે અમાનું કા લઈને
એ
અમે આ
હેડ્યા?
આગળ જઈને કહીએ તન.
નાખ્યો
ના
અલે
નહીં પડતી, ખબર નહીં.
ના ના અરે ના
અલે બેરા,
અલ્યા કોણ હલે?
કાચવા કીધે, કાચવા કીધે જલ્દી.
કાકા
એ ના
લાય ડૂચો લાય, પેલા ડૂચો ડૂચો લાય, રૂમાલ બોધ દેવાનું.
અલે અલે રૂમાલ ને પણ તમે હો કોણ?
બોલવા જ ના જોઉં.
અલે
એ કોણ? એ પણ એ ના મારશો ને લે.
પકડ માર
એ એ મારશો ને લે.
ગલ ગલ.
એ એ
બોલ્યા આગળ બેહી રે, બોલ્યા આગળ બેહી
આમાં તો હો કોણ?
એ પણ કોણ હાલે તમે?
જઈને કહીએ એ બધું પૂછવાનું નહીં, આગળ જઈને કહીએ એ બધું.
કોના?
લે આ ડેરા બેરાને કોક કિડનેપ કરીને લઈ ગયું લાગે પેલા કાળા લુગડા વાળા. મારે જઈને માધુજીને કહેવું પડશે, જલ્દી જવા દે.
તમે હા ને કિડનેપર, એ તમે
ગુંડાઈએ
પણ તમે પણ અમાનું લે કરે પણ તમે કિડનેપ.
કિડનેપ થઈ ગયા હો હવે.
અમાર તમારી ઉપારી મળી હે.
એ ચૂપચાપ બોલ્યા વગર બેરે પાછળ.
પાણી ઓપારી.
એ સાહેબ
બંધ હો, હાલ બેહી રહો, આગળ જઈને કહીએ એ તમને.
સીધા એ બે બે
અલે ઉપલી.
પણ અમે છોડ દો કે લે ચોકન લઈને હેડે તો લઈને જો ડેરા છોડ દો.
બંધ ચાલે, બંધ
છોડ દો લે.
અલે અરે
ડેરા સાહેબ છોડ દો કે પણ ચોકન લઈને જો સાહેબ.
ઓય બંધો બોલ્યા કન બેરે.
પણ અમન
બોલ બંધ જા.
પણ અમાનું કા લઈને જો અમે એવું કર્યું તમને.
એ તો તમને બતાવીએ, તમે એવું કર્યું.
અરે હજી તો અમારે રોધીને ખાવાનું હોય.
હજી અમે ખાવાનું પૂછ્યા
ખવડાવીએ તમને.
હજી અમે પૂછ્યા.
હવે તો ખવડાવીએ આગળ
તો તમે કોને બોલાવ્યા હોય કાન અમાનું કા લઈને?
એ તો તમે અમે ગમે તે બોલે, અમને ઉપાડી મળી હે.
એ તો ખબર
પણ કોને આલી ઉપાડી તમને?
એ ગમે તે આલી હોય તું બંધ થઈ
પણ અમે કોઈને
અમે
જા બોલે.
કોઈ બોલતા જ
હોપારી લે પણ
એ તો આલી હે, તને ના ખબર પડે.
એ તો તમે ના ખબર પડે, તમે બતાવીએ ખાલી ઉભા રહો.
બંધ થા ને પટાઈ દઈશું હોય ના હોય તને.
લાવજી લે, લાવજે.
પકડ, દબાઈ દે, દબાઈ.
આજે મારે નહીં.
મહી નાખીશું, બોલતો ના.
બોલતો ના, ના કમાઈ નાખો.
બોલ્યા વગર બેહી રહો.
પણ
બેહી બોલ્યા વગર.
ઓપારી કોને આલી?
એ ગમે તે હાલે બોલ્યા વગર બેહી રહ્યો.
આ વખત બોલે તો મહી નાખો જો જેવા એના હોય. મહી નાખી ખબર નહીં પડતી.
અરે પણ સોરી દો.
પણ અમન
બોલે.
માર ખાધા મરી જાય, બેહી રહ્યો બોલ્યા વગર ના.
અરે સોરી, અરે મને સોરી દો, ખાવાનું
હજી ખાવાનું શું ચોકન લઈને આવ્યો તમે આવા જંગલમાં.
એ તો આગળ જઈને મેથી પાક ખવડાવીએ તમને.
મન છોડી દો, હાથ જોડું તમને.
એ
આવે
ફોન લગાય ભાઈ, બંધ કહી દે પેલો ને કે માણસો ઉપાડી લીધા હે.
અરે કને ફોન લગાવો? અરે
હલો, હા ઉપર લીધા હો, ચિંતા ના કરતા.
ટેન્શન છોડી દો કે આ તો ખતરનાક માણસ ઉપાડા.
બાબા પેલી જગ્યાએ આવવાના ને. હા હેડો, આબાદ થી આવીએ અમે, આવીએ જ છીએ હવે.
અરે પણ કોને લઈ ગયો?
પણ કોને ફોન હતો લે?
તમને જેને ઉપાડ આવી હોનો
કોને જુએ મને નો માલ?
એ તો તમને ખબર પડશે. એક જ ખાલી જગ્યા ઉપર એટલે તમે
જઈને જોઈ લેજો.
અમર નો માલો કોને ઉપાડે? અમર મહી નાખ્યો.
જગ્યા ઉપર એટલે તમે માણસ બતાવીએ તમે કોને ઉપાડી આલીએ તમારી.
છોડ દો કે લે, અમારે હજી પૂછે, હજી રોજિંગ ખાવાનું હોય ઘેર જવા દો.
ખવડાવીએ મેથી. મારી મારી ફોન કરી નાખ્યા. ઉતરો ઉતરો બંધ ઉતર.
મારી મારી બે સેવા મારે ભાઈ બંધ બે બંધ કરી નાખ્યા.
જ્યાં પટાયા ઈ.
કાઢો કાઢો બહાર કાઢો, ખોલો.
બે બંધ કરીને ડેકી દીધા. ગગોજી ખુશ થઈ જાય.
ઉપાડો ઉપાડો ઉપાડો.
ઉપાડો ઉપાડો, નોઈ દે ઉપાડી નો.
ના ના, ઓ ગયા પેલા ગગાજી ફોન કરીએ પેલા.
ગગાજી ફોન કરજો.
અમે વાંધો પડ્યા.
ફોન કરો ગગાજી, ફોન કરજે ગગાજી ભાઈ બંધ તું ફટાફટ
હલો, સકાળો
હા, આવી ગયા જગ્યાએ
ક્યાં ગયા? ઉઠાઈ લાયા એ.
લાયન.
હવ જલ્દી કરજો
હા, આવ્યો હેડો.
જલ્દી
પા,
હા હા, જલ્દી જલ્દી.
આવજો.
તમે ખાલી જોવો ને ત્યાં પટાયા એ.
હા હા હા,
આવશે ગગોજી, આપડે ઉભા રહો હોય.
એટલી ગા ઉભા થોડી વાર એટલા.
બહાર કાઢો, ખોલીને બહાર તો કાઢો યાર.
બહાર કાઢીને બહાર કાઢો હોય, મારો થોડા મારો.
ઓય બધે.
બહાર કાઢો, બહાર કાઢો.
ઓય બાર નીકળ લે.
એ ચલે
અલે રવા દો, ઉતરીએ પણ આ કોક ઉતરીએ, અમાર પગ ઈ હાથ પગ ઈ.
ઉઠો,
તમે ચોથી આયો કાળો મુઢા.
હેડો હેડો બહાર આવો ફટાફટ.
અલે આ
ઉતરો ફટાફટ.
બહાર આવો કે બહાર આવો, ખબર નહીં પડતી હોય.
લાવજે કઈ ના બોલે.
બહાર આવો, બહાર આવો, ખબર નહીં.
બોલ
મારશે, મારશો ને
બેરે સોનો માનો.
બોલ્યા ગમ બે છે ને જો ધીમે રાખો.
રાજો, મારશો નહીં. પણ અમે એવું કર્યું? સામાન મેલ તો સોળ દો કે ઉકાલ આયા
તમે એવું કરીએ તમને ખબર પડશે. ઉભા ખાલી થોડી વાર આવે જ છે રે, ઉભા રહો થોડી
કુના ખાલી અમન બતાવ ન મારો, કોને કીધું?
વાર. નહીં એ આવે છે, તમે જોઈ લો. તમે કોને હાથ અડાડે તું
છોડ દો કે યાર ભાઈ, અમે એવું કર્યું.
આયા જો
ગગાજી,
હેડો.
અલે બેરા, અલે આ તો ગગલું. અલે બેરા,
ગગાજી, આ બધું હું કર્યું તમે અમારા આગળ?
ઓય
ગગાજી, ગગાજી, આ બધું ગગાજી મારી વાત વાપરો.
બોરે ઓય
ગગાજી મેલ હાલ ગગાજી, હા હા ભાઈ, હા ગગાજી મારી વાત
તો આ બદલો લેવો.
અમે તને અમુ પડજો ગોમો, પણ આ ગગાજી ના અમુ ના પડતા. અરે આ વાઘ હતા, વાઘ છે અને વાઘ રહેવા ના ખબર પડી નકા નાખો.
નહીં પડીએ, નહીં પડીએ ગગાજી નોમું નહીં પડીએ. પછી અમને ગગાજી આવું કરો કરો નહીં બોલીએ તમને બસ એવું. ગગાજી નહીં બોલીએ બસ, કદી નહીં બોલીએ ગગાજી.
બસ ગગાજી રાધે ઓયા વાત કહું, ઓવન તો અમે ઉપાડ લીધા હે, ઓવન તો રમતા રમતા ઉપાડ લીધા, પણ ઓવન ઉપાડતા હતા ને એક લાલ પાઘડી વાળો માણસ જોઈ ગયો.
ગગાજી નહીં બોલીએ.
લાલ પાક.
ગુલાબી ગુલાબી લે યાર.
ગુલાબી હતી લે.
ગુલાબી હતી ને
હા, ગુલાબ એને ઉપાડવાનો હ.
ઉપાડી લઈ જઈ. પકડો પકડો, જવા ના જોવું.
ગગાજી મહી નાખા આઈ ગયો. ધોકું મેલું ડેરા.
વાગો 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 વાગો. નહીં બોલું ગગાજી, નહીં બોલું ગગાજી, નહીં બોલું ગગાજી, નહીં બોલું.
બેરા બેરા બેરા, ગામને તે છે ગગોજી હાલ તો ગુંડા પકડાઈને મારું આપણો, પણ હાથમાં બાદે એકલો.
હાલ તો ગુંડા બોલાય. अरे तुमको 100 लाख दिए, खाली एक बार छोड़ने दो हमको, एक बार गुंडागिरी बना देंगे हम।
વાત સાચી હે બેરાકી.
हाल खाली મારતા ના, મારતા ના, ચરીએ ચરીએ
નહીં દોડીએ.
દોડતા ના લોકો મેલો હોય.
ચરીએ ચરીએ. હા હા, રાગ રાગ ડેરા ગગાજીએ તો ગમે તે કઈ હાલ હો મારતા યા.
ઉપર આવો, ઉપર આવો
હે
મમુચાર
ભાઈબંધ. મેલ બે લાવવાનો મેલ.
લે હા હા, ચરીએ ચરીએ નહીં ચાલે તો વાજ્યું પગે એટલે રાતના ચર
હવાની બધી ચાલ એટલે દે
હું ચડી જવું.
કાકાજી, હાલ તો ભલે તમે ગુંડા બોલાવીને મારતા હોય, પણ એક આવજો.
યા યા, હા હા ગગાજી,
પકડવાન પકડ ભાઈબંધ.
ગગાજી, હાલ તો તમે બરાબર, હાલ તો બરાબર તમે કશો તો મારો મારો મહી નાખો લે પતાઈ દો.
કેટલા મારશો તમે
હા, હું પકડું, તમે મારા ખાલી તમે બધો હું
બોધ ખાલી તું
ગગાજી?
પકડું.
કેટલા મારી મારીને મારશો તમે?
ગગાજી ખાલી સોળો, ખાલી આ જેલમાં છૂટવા દો અમને આમાં ગુંડા
ના, હું વધી દઉં.
હવે તમે હવે છૂટી રહ્યા.
લે
હવે તમારા શરીરમાં જીવ છૂટશે તમારો, ઉપર જાય ડાયરેક્ટ.
ખાલી
આજે તમે 4-5 જણા હોય.
મારતા ના, હું કોઈ બોલે ને
હું કીધું તો હાથમાં આયા એ દાદા તમે હું કીધું તો લે.
નહીં બોલે, નહીં પણ નહીં બોલે, નહીં બોલે, નહીં બોલે,
એ ઉભા રહો હરખા.
તમારું કોમ થઈ ગયું, પેમેન્ટ લાવો.
મળી જાય તમને.
નહીં
હા મળી જાય.
આવી ગયું પેમેન્ટ, આવી ગયેલું.
પેલા પેમેન્ટ તો આવી ગયેલું છે.
આ તમને આપી દીધા અમે બે જણા, બરોબર? અમે નીકળી આવું.
હા નીકળો.
અમે નહીં બોલે ગગાજી, ગાજી નહીં બોલે ગગાજી, ગગાજી
ચલો.
ફેર વાર કો આવું પંગા.
નહીં, નહીં કરી, નહીં કરી હો, નહીં.
આપ એક વખત કીધું ને ફરીથી કહું કે ગામમાં ગમે તે હમું પડજો, પણ આ ગગાજીના હમું પડતા
હા ગગાજી અમુ
હજુ તો
નહીં.
નહીં પડી, ગગાજી અમુ નહીં પડી, અમે ગગાજી તો અમે
તમે બે તો હાથમાં આયા હો અને હજુ ત્રીજો.
વાંધો નહીં ગગાજી, અમે નહીં બોલે, ખાલી એક દોન જવા દે ડેરા ગુંડોન. ગગાજી તો ઉપર પેલા કુવામાં ના છે.
ગગાજી ખબર નહીં.
ગગાજી મેલ દો ગગાજી, વાઘ યાર, વાઘ જબ્બર વાઘ, હે વાઘ ગગાજી વાઘ યાર, કોઈ બોલે નહીં અમે
એનો હું છોકરો નીકળીએ. હું કહેતા હતા મારા ઘેરથી નહીં ને કરવાનું. હું
વાઘ.
હું કહેતા હતા તમે કે મારા ઘેરથી નહીં ને કરવાનું.
હા પણ સ્વાધી રાખો કે યાર.
હા હા,
વાઘ વાઘ ગગાજી વાઘ યાર, વાઘ વાઘ વાઘ, આવું ના મારશો.
વાઘ ભલે
અમે નહીં કરી, બોલીએ નહીં બોલીએ નહીં બોલીએ. વાઘ આ જો ડેરાને જો આ બાજુમાં રહેવાનું યાર, લડવા ના હોય આવું બધું.
એવું વાગ્યું.
ગુંડા બુંડા બોલા અમને મારે છે હોય. વાઘ ગગાજી, વાઘ યાર,
ગગાજી, તમે ધોકો લઈને આયા એટલે બોલતા નહીં.
સોર દો યાર, નહીં બોલ્યા વાંધો નહીં યાર, સોર દો. આવું માર ખવડાવે આમ પાંચ મારે અમન બે ગાડી પૂરી. હું અમે ઈવન જવા દો કે, જવા દો કે.
હું કે બતાવ બોલે
એ મારશો ના. એ
ના ના,
નહીં બોલ, નહીં બોલ. વાઘ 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 વાઘ,
બોલે લઈ જા,
નહીં બોલો. ના ના, બેજો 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 બેજો.
લઈ જા,
વાઘ, બસ બસ. આટલું એ આટલું તો માર્યું યાર, આટલું તો માર્યું.
લઈ જા.
હું તો જતા રહો.
હા બોલે ને
નહીં બોલ, નહીં બોલ, નહીં બોલ, નહીં બોલું લ્યા. જાઓ જો જો, નહીં બોલું.
રે કાકા, એક જગ્યાએ બેસ, બેસ એક જગ્યાએ.
હા હા, આટલો બેજો, ઓય બેજે છે ડેરા ને માર.
તમે ગુંડા લઈને આવ્યો એટલે બોલતા નહીં.
જા જાઓ
આવજો બાજુમાં રહેવા, ખબર પડે.
ડેરા.
એવું
હાલ તો મારો હોય તો
ગગા એટલે બોલે
હું બોલે, આવ બોલે,
મારી લો.
કોઈ બોલે ને ડેરા, તું બોલે ને મારી ના.
હાલ
કાકાજી કાકાજી, મારી વાત સાંભળો કાકાજી.
આ શું કે?
કશું બોલે નહીં કાકાજી યાર, માર માર યાર,
હું બોલે, મહી નાખો,
બેરા,
ફોન કાઢો કે યાર મારસી કાકાજી.
મહી નાખો,
કાકાજી છોડ દો કે યાર, આમ નહીં બોલે, જવા દો કે વાહન કાઢી મેલો કે આપણે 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 કરી દઈએ યાર.
હાલ તો ગગાજી,
ઘર ઘર આગળ વગણા કશું નહીં બોલે. વાહન કાઢો કે ઘેર મારી મારીને જબર મારી યાર.
ગગાજી,
શું કીધું તું કે હાલ ચોકમાં ખાલ ભમાવું છે યાર.
ચોકમો
ગગાજી નહીં બોલે. વાગ વાગ
હજુ તો એક માણસ બાકી છે,
એ કોણ?
બેસો હોય.
માણસ એક બાકી છે તમારો મિત્ર.
આ બે આ વાહન તો જવા દો, જવા દો કે વાહન કાઢી મેલો કે આ મન
બરો
તમે મારવા હોય એટલા મારી લો.
પટાઈ નાખો એ કે ખાલી પટાઈ.
નહીં નહીં પતા ના કરે. અમે તો આડોશ પાડોશ માં રહીએ, અમારે તો ગમત ગમત રે એવું મારા તો.
એ
ગગાજી ગગાજી વાગ વાગ
ગમત નહીં, ગમત નહીં, ગમત નહીં.
ગગાજી, આવું ના મારવાનું હોય ગગાજી.
બેસ હોય.
અરે ડેરા જબ્બર મારે આવ્યું ગગાજી તો લાલ
તું બીવાય નહીં, આ ખાલી ગુંડાઓને જવા દે.
બૈરા લાલ.
જો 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 જો,
એ ડેરા બોલે,
અલ્યા માય કાંગલી,
મારો ડેરા ડેરા બોલ્યો માર.
અલ્યા માય કાંગલી ગગા,
ગગાજી હું તો બોલ્યો, ડેરો બોલ બોલ કર મન તો યાર જો ડેરા ડેરા બોલે નહીં તું, માજ મારી તોડી નાખી આ
એટલે જે સમજાવું એ સમજાઈ દેજે.
તું બીવાય નહીં.
ગુંડા.
ગગલા ખાલી ઘેર આવવા દે. નાટ્યો આપણને જોઈ ગયો એનો
એમ તો હું એ બીવાતો નહીં, પણ આ જતા રહો એટલી ગરજ બકાવું હું.
ઈવન ખાલી જવા દે.
ગગાજી ઘાટી મેળો કમો, આપણે ઘેર જતા રહી બાઈક લઈને કોકનું હેડો છોડજો.
બોલશો કદી?
નહીં બોલ, અરે બોલતો શું અમે?
હા,
તમે તાર બાથરૂમ ખાટલો પડ્યો હોય ઊંઘ્યો અમારો ઓગણે. હું કેવું ડેરા
કદી નહીં.
નહીં બોલ, નહીં બોલ કાકાજી.
હા,
વાઘ વાઘ યાર, કેટલું મારશે બધા 10 જણા યાર વાઘ છોડ દો.
આ કહી દીધું.
હા ગગાજી છોડ દો, છોડ દો કે યાર આવું કરવાનું.
મેટર હતી બીજાની, તમારે ચોક પરવાના આવતું હતું એમાં.
ફોન કરવા ગયા હતા એક.
હા, અને પાછું લીધું તું
ગગાજી,
હું બાબરો
બોઘરો
વાઘરો.
એ એ વાગો, એ વાગો પણ મારી
બોઘરો બોઘરો બોઘરો.
ગગાજી યાર, નહીં લઉં બોગરો.
ગગાજી, લડવું હોય તો આવો કે એકલા ગુંડા લઈને જો આવવાનું આવે.
તમે આગળ જતા હું એકલો કાપો.
અરે એ અરે ભાઈ બકા, અરે મજાક કરો, એને મજાક.
અલ્યા બેરા બેરા, હું બીવાય છે હું.
તું બંધ બંધ. અરે ભાઈ મજાક, એને મજાક હારો ગમે. તું જાઓ, જતા રહો, જો. અરે કાકાજી, એ તો મજાક કરે, મેં લો ખુશિયાલી.
ગાડી લઈને આવ્યો ને?
હોવા.
ગાડી નાખો, ગાડી ગાડી નાખો, ગાડી નાખો,
અરે એ ચોખા લઈ જાઓ પાછા ડેરા. અરે પેલા ડેરા ડેરા નહીં આપવાના.
પેલા લેતા આવો. એનો.
ગાડી નાખો, ગાડી નાખો, ગાડી નાખો, ગાડી નાખો, ગાડી નાખો, ગાડી નાખો.
એ ચોખા લઈ જાઓ. અરે પાછા ચોખા લઈ જાઓ. અરે પણ રે,
એ તમે ગાડી લ્યો, તમે ગાડી લ્યો ફટાફટ, તમે ગાડી લેજો, ગાડી લેજો.
અરે પાછા ચોખા લઈને ડેરા લ્યા. એ ગગાજી, એ ગગાજી, ગગાજી રવા દો.
એ
એ ગગાજી, એ ગગાજી, ગગાજી,
એ ગાડી વાળો જલ્દી ફટફટ ગાડી વાળો.
ગગાજી, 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 આવું ના કર. ગગાજી, એ મારી વાત.
વાળો વાળો જલ્દી.
ગગાજી,
એ
ગગાજી, અલા છોડ દો ગગાજી.
વાળો વાળો જલ્દી ફટાફટ. વાળો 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 વાળો. દાદા દાદા દાદા.
આ મારું GJ2 આ 2 આ.